વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિનું નિવેદન. અભિવાદન સમારોહમાં સ્ટેજ પરથી નિવેદન આપ્યું. મારો અનુભવ છે, જે પેપરમાં આવે તે પાર્ટીમાં ક્યારેય ન આવે. હવે પક્ષ જેને ટિકિટ આપે તેને જીતાડવાની જવાબદારી તમારી, પેપરમાં આવતા નેતાઓને કર્યો ઇશારો. તો વડોદરાની આ સ્થિતિ છે. કોર્પોરેશનની ચૂંટણી અંગે નિર્ણય નિવેદન આપ્યું છે વડોદરા ભાજપના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, કે જેમણે નિવેદન આપ્યું છે અભિવાદન સમારોહમાં. તેમણે કહ્યું છે કે પક્ષ જેને ટિકિટ આપે તેને જીતાડવાની જવાબદારી તમારી છે, જે પેપરમાં આવે તે પાર્ટીમાં ક્યારેય ન આવે.
આવે ને પાર્ટીમાં ક્યારેય ન આવે. આ ભારતીય જનતા party તમે નક્કી કરે. એટલે તમે કર્મઠ કાર્યકર્તાને કે તમારી કાર્ય પદ્ધતિને તમે જાળવી રાખજો, એને પાર્ટીના કાર્યકર્તાને ક્યારેય અન્યાય નહીં થાય એની મારી ખાતરી આપું કે પેપરમાં આવે ને પાર્ટીમાં ક્યારેય ન આવે. આ ભારતીય જનતા party તમે નક્કી કરે. એટલે તમે કર્મઠ કાર્યકર્તાને કે તમારી કાર્ય પદ્ધતિને તમે જાળવી રાખજો, એને પાર્ટીના કાર્યકર્તાને ક્યારેય અન્યાય.
તો વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિક પ્રજાપતિએ નિવેદન આપ્યું છે કે જે પેપરમાં આવે એ પાર્ટીમાં ક્યારેય ન આવે. ચૂંટણીને લઈને તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે કોર્પોરેશનની ચૂંટણીને લઈને કે party જેને પણ ટિકિટ આપે એમને જીતાડવાની જવાબદારી તમારી છે. આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે કોર્પોરેશનની ચૂંટણી અંગે. વડોદરા ભાજપ જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિએ કહ્યું છે કે જે પેપરમાં આવે એ પાર્ટીમાં ન આવે, એટલે કે જેના નામ ચર્ચામાં આવતા હોય છે એમને કદાચ ટિકિટ નથી મળતી હોતી, પરંતુ જેને પણ ટિકિટ મળે એમને જીતાડવાની જવાબદારી કાર્યકર્તાઓની હોવાની વાત કરી છે. રવિ ફોન લાઈન પર જોડાયેલા છે. રવિ, એક આખું નિવેદન આપ્યું છે વડોદરામાં ચૂંટણીને લઈને જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ કે જે પેપરમાં આવે એ પાર્ટીમાં ન આવે, એટલે કે નામને લઈને તેમણે આ આડકતરી રીતે કહ્યું છે અને લોકોને જીતાડવા માટેનું પણ, અભિવાદન કરવા માટેનું પણ કહ્યું છે. શું છે વધુ માહિતી?
બિલકુલ સોનલ, વાત કરવામાં આવે તો જિલ્લા ભાજપના પ્રમુખ અને નવનિયુક્ત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિનો ગઈકાલે વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે એક અભિવાદન સમારોહ યોજાયો અને અભિવાદન સમારોહમાં રસિક પ્રજાપતિએ એવું નિવેદન આપ્યું કે સૌ કોઈ ચોંકી ઉઠ્યા. તેમણે કહ્યું કે મારો એક અનુભવ છે કે જે પેપરમાં આવે છે તે પાર્ટીમાં નથી આવતા, એટલે ક્યાંક ને ક્યાંક એક ઇશારો આપી દીધો છે કે જેનું નામ પેપરમાં આવશે કાં તો વધારે નામ હાઇલાઇટ થશે તે કોઈ બી જગ્યા પર પક્ષમાં કોઈ position પર નહીં આવી શકે, એટલે વધારે પેપરમાં આવવાનો પ્રયાસ ન કરતા, તે પ્રકારનો એક ઇશારો તમામ પેપરમાં આવતા નેતાઓને કરી દીધો છે. સાથે જ તેમણે આગામી કોર્પોરેશનની અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને પણ મોટું નિવેદન આપ્યું છે કે જે કોર્પોરેટરને પાર્ટીએ પાંચ વર્ષ આપ્યા છે તેઓ આગામી ચૂંટણીમાં કોઈને પણ ટિકિટ મળે તો તેમને જીતાડવાની કોશિશ કરજો, કારણ કે party તમને પાંચ વર્ષ આપ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એમને કોર્પોરેટરોને સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે આગામી ચૂંટણીમાં જો તમને ટિકિટ ન મળે તો તેના બળાપો ન કરતા, વિરોધ માહોલ ઉભો ન કરતા, પરંતુ જેને ટિકિટ મળે તેને જીતાડવાનો પ્રયાસ કરજો. એટલે કહી શકાય કે આ જે સ્ટેટમેન્ટ છે તેના પરથી કયાસ લગાવવામાં આવી રહ્યો છે કે હવે કોર્પોરેશનની અને જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તે ખૂબ નજીકના સમયમાં આવી શકે છે અને તેને લઈને જ અત્યારથી તૈયારીઓ ભારતીય જનતા party દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જી,
રવિ, સવાલ એ થઈ રહ્યો છે કે રસિકભાઈએ જે નિવેદન આપ્યું છે કે જે પેપરમાં આવે એ પાર્ટીમાં ન આવે, કોના તરફ આ ઈશારો હતો?
એમને જે નિવેદન આપ્યું એમાં એક પોતાનો પર્સનલ અનુભવ સાથે આ વાત કરી કે જેમાં જે જિલ્લા પ્રમુખોના નામ ચાલતા હતા અથવા પ્રદેશ માળખામાં જેમના નામ ચાલતા હતા તેમાં રસિક પ્રજાપતિનું નામ ચાલતું ન હતું અને તેના નામ ચાલતું ન હોવા છતાં પણ પાર્ટીએ તેમને જિલ્લા પ્રમુખ પણ બનાયા, પ્રદેશના ઉપાધ્યક્ષ પણ બનાયા. એટલે તેમને એક ઈશારો આપ્યો કે મારું જે નામ છે તે પેપરમાં નથી આવ્યું, જેના કારણે હું પાર્ટીના સારી position પર આવ્યો છું. એટલે જે લોકો પેપરમાં પોતાનું નામ મુકાવે છે અથવા તો પોતાનું નામ હાઇલાઇટ કરાવે છે તેમના તરફ ઈશારો કર્યો કે તમે પેપરમાં જો નામ મુકાવશો તો પાર્ટીમાં કોઈ જગ્યા પર તમારું નામ નહીં આવે.
જી રવિ, આભાર તમામ વિગતો માટે.